નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનમાં એલર્ટ, ચૌદ જિલ્લામાં શાળાઓ બંધ. હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. રાજસ્થાનમાં એલર્ટ આપવામાં આવ્યું છે. ચૌદ જિલ્લાની શાળાઓ બંધ રાખવામાં આવી છે. બિહાર, હિમાચલ પ્રદેશ અને પશ્ચિમ મધ્યપ્રદેશ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. ઉત્તર પ્રદેશના છ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે, જ્યારે દિલ્હી અને એનસીઆરમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને હળવો વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકીની ધરપકડ અંગે બોલ્યા હર્ષ સંઘવી. આતંકી મહિલાની ધરપકડ બાદ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે ગુજરાત એટીએસે અગાઉ ચાર એક્યુઆઈએસ આતંકીઓની ધરપકડ કરી હતી. ગત રાત્રે બેંગ્લોરથી એક મહિલાની ધરપકડ કરવામાં આવી છે. તે ઓનલાઈન આતંકવાદી મોડ્યુલ ચલાવતી હતી. તેના ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાંથી મહત્વપૂર્ણ પાકિસ્તાની સંપર્કો મળી આવ્યા છે. કુલ મળીને ગુજરાત એટીએસે ઓનલાઈન આતંકવાદી મોડ્યુલ ચલાવતા પાંચ એક્યુઆઈએસ આતંકવાદીઓની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંદરસો ને પચાસ કરોડનો સાયબર ફ્રોડ, આ બેંકના કર્મચારીઓની સંડોવણી. સુરતમાં પંદરસો ને પચાસ કરોડના સાયબર ફ્રોડ કેસમાં ઉધના પોલીસે મોટી કાર્યવાહી કરી છે. આરબીએલ બેંકની સુરતની ત્રણ શાખાના આઠ કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે. આ કર્મચારીઓ આરોપીઓ સાથે સીધા સંપર્કમાં રહીને ખોટા કરંટ એકાઉન્ટ ખોલાવી આપતા હતા અને તેના બદલામાં લાભ મેળવતા હતા. આ કૌભાંડમાં એકસો ને ચોસઠ નકલી કરંટ એકાઉન્ટ્સમાંથી પચાસ લાખથી વધુ બેંક ખાતામાંથી ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એરપોર્ટ નજીક ઘર છે તો મોટો ચુકાદો. સુરત એરપોર્ટ નજીક બાંધકામ દૂર કરવા મામલે ગુજરાત હાઈકોર્ટે સ્ટે આપ્યો છે. હાઈકોર્ટે ચાર બિલ્ડિંગના બાંધકામ મામલે મહત્વનો નિર્ણય કરતા બાંધકામ દૂર કરવા માટે સ્ટે આપ્યો છે. સાત ઓગસ્ટ સુધી બાંધકામ ન તોડવા હાઈકોર્ટે આદેશ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાનમાં ફુકુશીમા પરમાણુ પ્લાન્ટ ખાલી કરાયો. રશિયામાં આઠ પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપ બાદ જાપાનમાં પણ સુનામીની ચેતવણી જારી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ જાપાનમાં સુનામીની ચેતવણી જારી કર્યા બાદ ફુકુશીમા પરમાણુ પ્લાન્ટને ખાલી કરવામાં આવ્યો છે. અહીં કામ કરતા કર્મચારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. અહીં સમુદ્રમાં ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મિશન ફોર મિલિયન ટ્રી અંતર્ગત ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વૃક્ષારોપણ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન ફોર મિલિયન ટ્રી અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં ઉમિયા ચિલ્ડ્રન હોસ્પિટલ સામે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ધારાસભ્ય, મેયર સહિત અધિકારીઓનો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પાણીજન્ય રોગચાળો વકર્યો. અમદાવાદમાં જુલાઈ માસમાં પાણીજન્ય રોગચાળાના કેસોમાં ભારે વધારો થયો છે, જેની પૂર્વ વિસ્તારમાં સૌથી વધારે અસર જોવા મળી છે. કોલેરાના પચીસ કેસ નોંધાયા છે, જેમાં વીસ જેટલા કેસ પૂર્વ વિસ્તારમાં નોંધાયા હોવાનું જાણવા મળ્યું છે. કમળાના પણ ચારસો ને તેર કેસ નોંધાયા છે. ઝાડા ઉલટીના સાતસો ને ત્રણ અને ટાઇફોઇડના પાંચસો ને ઓગણએંસી કેસો નોંધાયા છે. વધતા કેસોના પગલે પાણીના સેમ્પલ લઈને તપાસ માટે મોકલવામાં આવ્યા છે, જેમાં ઓગણએંસી સેમ્પલ અનફિટ જાહેર થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્ર તત્ર સર્વત્ર જળ, બેટમાં ફેરવાયું બાવળા. અમદાવાદના બાવળામાં ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ. વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી જવાને કારણે લોકોને ભારે હાલાકી થઈ. બાવળા હાઈવે પરનો ઇન્ડસ્ટ્રીયલ પાર્ક જળમગ્ન થયો, જે કારણે નોકરિયાત વર્ગને અવરજવરમાં સમસ્યા થઈ રહી છે. બાવળામાં વરસાદ બંધ થયો હોવા છતાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા યથાવત રહી હતી. પાણી ભરાઈ જવાને કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના પંચાણું તાલુકામાં વરસાદ. રાજ્યમાં હાલ વરસાદનું જોર ઘટી રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના પંચાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ કપરાડામાં બે પોઈન્ટ તેર ઇંચ વરસાદ નોંધાયો છે, જે બાદ વધઈમાં એક પોઈન્ટ સિત્યોતેર અને આહવામાં એક પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના દસ તાલુકામાં એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય પંચ્યાસી તાલુકામાં હળવા વરસાદના ઝાપટા પણ જોવા મળ્યા હતા. હજુ પણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જન્માષ્ટમી મેળો, મોટા સમાચાર સામે આવ્યા છે. સુરેન્દ્રનગરમાં જન્માષ્ટમી મેળા યોજાવાનો છે. સુરેન્દ્રનગર શહેરના એમપી શાહ કોલેજના મેદાનમાં આ વર્ષે જન્માષ્ટમી મેળો યોજાશે. જન્માષ્ટમી લોકમેળો બે હજાર પચીસના ટેન્ડર એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ બપોરે સાડા ત્રણ કલાકે મહાનગરપાલિકા કચેરી ખાતે ખોલવામાં આવશે અને મહાનગરપાલિકા કચેરીના મિટિંગ હોલમાં સાંજે સાડા ચાર કલાકે માન્ય ટેન્ડરો વચ્ચે હરાજી કરવામાં આવશે. લોકોમાં મેળા અંગે ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.